નમસ્કાર, Nirmana News ની વિશેષ રજૂઆત ટુ the point કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે ટુ the point કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છે કે વરસાદી આફતો એક બાજુ જે ઘણી બધી જોવા મળી હતી Gujarat માં, અને જે વરસાદી આફત જે જોઈ ક્યાંક ટળી પણ ગઈ, હજુ પણ ઘણી બધી જગ્યાએ વરસાદી માહોલ યથાવત જોવા મળી રહ્યો છે. પણ આ તમામ પરિસ્થિતિની વચ્ચે સવાલ અત્યારે એ પણ યથાવત આવીને ઊભો રહેતો હોય છે કે જ્યારે પાણી ભરાવાની જે ઘટનાઓ સામે આવતી હોય છે, કાદવ કીચડની જે ઘટના સામે આવતી હોય છે, પછી રેતીવાળા જે રોડ હોય ત્યાં પણ ક્યાંક કાદવ કીચડની જે પરિસ્થિતિ જોવા મળતી હોય છે, જેના કારણે રોગચાળો પણ ઘણો બધો ફેલાયો છે. જે પૂરની પરિસ્થિતિ અત્યારે વડોદરામાં જે જોવા મળી હતી, દ્વારકા, જામનગર અને સાથે સાથે જુનાગઢ અને સાથે અમદાવાદની પણ વાત કરીએ તો અમદાવાદમાં પણ અત્યારે પણ ઘણી બધી જગ્યાએ પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી છે. રાજકોટ, સુરત એટલે મહાનગરમાં પણ ઘણી બધી જગ્યાએ જે આ પરિસ્થિતિ જોવા મળી, જેના કારણે રોગચાળો પણ ફેલાયો હતો. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા પણ એક જે પત્ર લખવામાં આવ્યો હતો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને કે અત્યારની જે પરિસ્થિતિ જોવા મળી રહી છે, વરસાદી પાણી જે ભરાયા છે, કાદવ કીચડ કચરાની જે પરિસ્થિતિ છે, જેના કારણે અત્યારે રોગ જે ફેલાવાની ઘટના ઘણી બધી વધી રહી છે, તો આપ દરેક લોકો અત્યારે તો ધ્યાન રાખવું જોઈએ. દરેક ડૉક્ટર્સને પણ તેમના દ્વારા જે કહેવામાં આવ્યું હતું કે અત્યારે તમે પણ સતર્કતા રાખજો, જે પણ કોઈ દર્દી આપના ત્યાં આવે તો તેમને પણ અત્યારે હાલ તો જે ટ્રીટમેન્ટ તો આપજો ને સાથે સાથે એમને પણ અવેર કરજો કે અત્યારની પરિસ્થિતિમાં કેવી રીતે તેમને સાચવવું પણ જોઈએ. ત્યારે વરસાદ બાદ જે અત્યારે હાલ તો રોગચાળો ફેલાયો છે તેને લઈને ચર્ચા વિચારણા કરવી છે. આ ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડી ગયા છે ડૉક્ટર ચંદ્રકાંત ગેવરિયા, કે જેઓ આઈસીયુ સ્પેશિયાલિસ્ટ છે. સાથે સાથે ડૉક્ટર ધ્રુતિ કગરાણા આપણી સાથે જોડાયા છે, કે જેઓ આયુર્વેદ કન્સલ્ટન્ટ છે. જે આ બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. ચંદ્રકાંતભાઈ, શરૂઆતમાં આપનાથી કરવા માંગીશ. ચંદ્રકાંતભાઈ, જે પ્રમાણે મેં શરૂઆતમાં કહ્યું કે વરસાદી આફત જે જોવા મળી હતી, એમ કહેવાય કોઈ એક કે બે શહેરમાં નથી, પણ આખે આખા Gujarat માં વરસાદી આફત હતી. વરસાદ તો અત્યારે હાલ તો પૂર્ણવિરામ લઈ લીધો છે, પણ તેની સાથે સાથે ક્યાંક કાદવ કીચડને જે ગંદકીની જે પરિસ્થિતિ હતી તેના કારણે રોગચાળો ફેલાયો છે. અત્યારે કેવા પ્રમાણના અત્યારે હાલ તો કેસ સામે આવી રહ્યા છે?
વરસાદી વાતાવરણ હોય, પાણી ભરાતા હોય, પાણીના જે ખાબોચિયા ભરાય, એમાં જનરલી જે રોગ થતા હોય એમાં ડેન્ગ્યુ, મેલેરિયા અને પાણીજન્ય રોગ જે બી આપણે ટાઇફોઇડ કહીએ, એ બધા જ રોગો ઝડપથી ફેલાતા હોય છે. મેલેરિયા ખાસ કરીને વધારે હોય છે, નાના સિટીમાં અને નાના ગામોમાં ઝડપથી ફેલાતો હોય છે. મોટા સિટીમાં ધારો કે સુરત, વડોદરા, અમદાવાદ હું વાત કરું તો એ લોકો ત્યાં એમનું જે મહાનગરપાલિકા છે એનું વહીવટી તંત્ર થોડું તકેદારી રાખીને થોડું ધ્યાન આપે છે, એટલે કેસો જે સિટી એરિયા, અર્બન એરિયા હોય છે એમાં થોડા ઓછા હોય છે, પણ જે પેરીફેરલ, સિટીના પેરીફેરલ એરિયા જે હોય છે ત્યાં આ બધા રોગો બહુ ઝડપથી પ્રસરે છે અને ડેન્ગ્યુ મેલેરિયાના ઘણા બધા કેસો અત્યારે જોવા મળે છે. બીજું, જે આ પૂર જેવી આફતો આવે એટલે જે પશુ પક્ષીઓ, પ્રાણીઓ જે મરે છે એમના લીધે બી ઘણા બધા કેસો જોવા મળે છે. ધારો કે તમે સુરતનું તમને ખ્યાલ જ હશે કે 94માં જયારે આટલું બધું પૂર આવેલું ત્યારે પ્લેગ ફેલાયેલો, બરાબર ને? એટલે એ પ્લેગ જેવા રોગો બી ફેલાઈ શકે છે, પણ ચોક્કસ તકેદારી રાખવી જોઈએ અને સાફ સફાઈ ઝડપથી કરીએ તો આ રોગોથી બચી શકાય છે.
જે રીતે ક્યાંક સાફ સફાઈ રાખવી પણ બહુ જરૂરી છે અને કેસમાં પણ અત્યારે તો ક્યાંક સતત વધારો જોવા મળી રહ્યો છે. ધ્રુતિબેન, એક બાજુ જ્યારે આપણે Gujarat ની વાત કરીએ તો Gujarat માં જે વરસાદી આફત છે ને જે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ચંદ્રકાંતભાઈ હોય કે પછી તમે પણ હો, તો અત્યારે હાલ ઓપીડીની સંખ્યામાં સતત વધારો જોવા મળતો હશે. કયા પ્રકારના કેસ અત્યારે હાલ તો સામે આવી રહ્યા છે?
બિલકુલ, આયુર્વેદની દ્રષ્ટિએ ચોમાસું એટલે રોગો કરનારી સિઝન જ કીધી છે. આ ઋતુમાં જનરલી રોગ થવાની શક્યતાઓ વધી જાય. અત્યારની ઓપીડીની વાત કરીએ તો આયુર્વેદમાં એક એવું કીધું છે, ચોમાસાના ચીકણા રોગો. ચોમાસામાં જે રોગ થાય એ જનરલી મટતા પણ વાર લાગે. સૌથી પહેલું આયુર્વેદ એવું કહે છે કે ચોમાસું થાય એટલે પાચન નબળું પડે, એટલે પાચનના ઇસ્યુ આ સિઝનમાં જોવા મળે. પેટ ભારે લાગવું, ભૂખ વધારે ના લાગવી, ગેસ થવો છે, કબજિયાત છે, એ સિવાય આંતરડાના રોગો છે, આઈબીએસ છે, આઈબીડી છે, કોલાઇટિસ છે, એ બધા જ પાચનના રોગો થવાની શક્યતા આ ઋતુમાં વધી જાય છે. એ ઉપરાંત આયુર્વેદ એવું કહે છે, હવે ભાદરવો મહિનો આવ્યો, ભાદરવો મહિનામાં પિત્તનો પ્રકોપ થાય, એટલે જે પિત્ત પ્રકૃતિવાળા રોગો લોકો જે હોય એને રોગ થવાની શક્યતાઓ વધી જાય. તો એ દ્રષ્ટિએ ચોમાસાને કનેક્ટ કરીએ તો આ ઋતુમાં ચામડીના જે રોગો કીધા છે એ થવાની શક્યતા પણ ઘણી વધી જાય છે. એ સિવાય ભેજવાળું વાતાવરણ પકડાય એટલે એલર્જીસ જેને કહીએ, દમ, શ્વાસના રોગો, અસ્થમા, એ રોગો, એલર્જીક બ્રોન્કાઇટિસ વગેરેના પેશન્ટોની ઓપીડી પણ વધી જાય છે. એ જ રીતે ભેજ જેમ વાતાવરણમાં વધે એટલે સાંધા પકડાય, એટલે સંધિવા કહો કે આમવાત કહો, બંનેના રોગો, કમર દુખવી, જકડાઈ જવી, સાંધાનો ઘસારો, બધા જ જે દુખાવાની કમ્પ્લેન છે એ પણ આ રોગોમાં વધી જાય. સાથે સાથે જેમ આયુર્વેદ પિત્તનું અગ્રેવેશન કહે છે તો માથાનો દુખાવો, માઇગ્રેન એ પણ આ ઋતુમાં વધી જતા હોય છે. તો આવા બધા જ પ્રકારના પેશન્ટો આ ઋતુમાં ઓપીડીમાં જોવા મળતા હોય છે.
બાજુ જે રીતે ક્યાંક એમ કહેવાય ને કે અત્યારે તો ઘણી બધી હોસ્પિટલમાં જે અત્યારે કેસ જે વધી રહ્યા છે, જેને લઈને ઓપીડીની સંખ્યા પણ વધી રહી છે. ચંદ્રકાંતભાઈ, એક મહત્વનો પ્રશ્ન કે ડેન્ગ્યુના કેસમાં અત્યારે વધારો ઘણો બધો જોવા મળી રહ્યો છે, તેના લઈને આપની પ્રતિક્રિયા?
ડેન્ગ્યુ એક છે ને પાણીજન્ય, મતલબ પાણીમાં જે એડિસ ઇજિપ્તી નામનું મચ્છર છે એ પાણીમાં થાય છે. આમ છે ને ચોખ્ખા પાણીમાં થાય છે, એટલે ક્યાંક ક્યાંક એવું ખરું કે આપણે જે પાણીનો સંગ્રહ કરીને રાખીએ છીએ એમાં એ ચોખ્ખા પાણીમાં એ મચ્છર થાય છે, જે ઘરોમાં, કુંડાઓમાં, બારે જે કુંડાઓ હોય એમાં, ઘરની બહાર જે નાનું ખાબોચિયું ભરાયેલું હોય ચોખ્ખા પાણીનું એમાં, એટલે આ જગ્યાએ વધારે ટાઈમ સુધી પાણી ભરાય રહે તો ત્યાં મચ્છરો થવાની શક્યતા વધી જાય છે અને એના લીધે છે ને ડેન્ગ્યુના કેસોમાં એક જ ઘરમાંથી આખા આખા પરિવારજનો ડેન્ગ્યુના કેસ લઈને અમારી પાસે આવે છે કે તાવ આવે છે એવું. અને ડેન્ગ્યુનો તાવ જે છે એ 1થી 3 દિવસ, 4 દિવસ સુધી બહુ સખત તાવ હોય છે, જે માથું દુખવા સાથે ટિપિકલ એમના જે સિમ્ટમ્સ હોય છે કે એક માથું દુખવું, આંખની પાછળ દુખાવો થવો, આંખ ભારે લાગવી અને ત્રીજું કે કમરનો અસહ્ય દુખાવો. આ 3-4 લક્ષણો છે જે ડેન્ગ્યુના તાવને સૂચિત કરે છે. જ્યારે મેલેરિયામાં થોડું ઉલટું છે કે મેલેરિયામાં એક દિવસ તાવ આવે, એક દિવસ નહીં આવે, એક દિવસ તાવ આવે. જ્યારે એ આ સાદા મેલેરિયામાં, જ્યારે જે ઝેરી મેલેરિયા છે એમાં થોડો ટાઈમ પીરિયડ વધારે હોય કે એક દિવસ તાવ આવે અને 2 દિવસ તાવ નહીં આવે. આવી રીતે અલગ થોડું મેલેરિયા અને ડેન્ગ્યુમાં અલગ રીતે થોડું હોય છે. પણ ડેન્ગ્યુના કેસમાં જે વધારો મેં કીધું એનું કારણ થોડું ચોખ્ખા પાણીનો સંગ્રહનું કારણ બી ડેન્ગ્યુના રોગનું કારણ છે.
બિલકુલ, એક બાજુ જે રીતે ડેન્ગ્યુના કેસમાં તો સતત વધારો જોવા મળી રહ્યો છે, સાથે સાથે જ ધૃતિબેન, જ્યારે અત્યારે હાલ જે વરસાદી સિઝન છે, પાણીજન્ય અને મચ્છરજન્ય રોગચાળામાં પણ જે અત્યારે હાલ વધારો જોવા મળી રહ્યો છે, સાથે ધૃતિબેન અત્યારે વૃદ્ધો જે હોય એમને અત્યારે હાલ તો કેવી રીતનું ધ્યાન રાખવું બહુ જરૂરી જોવા મળતું હોય છે?
આયુર્વેદ સૌથી પહેલા પ્રિવેન્શનની વાત કરતા હોય છે. ચોમાસાની વાત કરું તો તમે કોઈ પણ ધર્મને આવરી લો, બધા જ ધર્મમાં સૌથી પહેલું આ ઋતુમાં જે છે કે ઉપવાસ બતાવેલા છે, ઉકાળેલા પાણી પર રહેવું. ઉપવાસના નામે અત્યારે આપણે જાત જાતની ફરાળી દાબેલી ને વડાપાવથી માંડીને ઘણી બધી આઈટમ્સો ખાઈએ છીએ, પણ તમે જુઓ જેમ અત્યારે હિન્દુઓમાં ચાતુર્માસ આવે એટલે તમારા ઉપવાસ આવ્યા, જૈનોના પણ અત્યારે સંવત્સરી ચાલી રહી છે, અઠ્ઠાઈ એ લોકો કરતા હોય છે, એ પણ સેમ કોન્સેપ્ટ છે ઉકાળેલા પાણી પર રહેવાના. એ જ રીતે મુસલમાનોમાં પણ એમના રમઝાન રોજા પણ આ જ સિઝનમાં આવે છે. એટલે બધા જ ધર્મ તમને અત્યારે પ્રિવેન્શન કરે છે. સાયન્સ જે છે એને ધર્મ જોડે સાંકળી લીધેલું છે કે આ ઋતુમાં બહારનું જે જંક ફૂડ છે તો એ અવોઇડ કરવું જોઈએ, બહારની ખાણી પીણી પીણા પણ તમારે અવોઇડ કરવા જોઈએ અને ઘરનું જ ઉકાળેલું પાણી પીવું જોઈએ.
એ તમે પ્રિવેન્ટ કરી શકો. એ સિવાય સાંધાના જે રોગો થાય છે તો આયુર્વેદ જનરલી એવું માનતું હોય છે કે દહીં અને ટામેટા, આ બે વસ્તુ ખાટાશ જે છે, વડીલોને જનરલી ખબર જ હોય કે ખાટું ખાય તો એ દિવસે સાંધા પકડાઈ જાય. તો જેને પણ આવી રીતના ખટાશ નડતી હોય તો એ એવા ફૂડ પણ એ લોકો અવોઇડ કરી શકે છે. એ સિવાય ચોમાસામાં બીજું જોવા જઈએ તો તમારે જે સાચવવાનું છે ડાયટ અને લાઈફસ્ટાઈલ. ભૂખ લાગે ત્યારે તમારે જમવું જોઈએ. આ જે છે એ ઋતુ સંધિનો પીરિયડ કીધો અને એમાં વાયરલ અને બેક્ટેરિયલ જે ગ્રોથ છે એ વધી જાય અને વાયરલ અને બેક્ટેરિયલ ગ્રોથ વધવાના કારણે જેમ ડોક્ટરે કીધું એમ કે આ ઋતુમાં તમારા ડેન્ગ્યુ, મલેરિયા, પાણીજન્ય રોગો એ થવાની શક્યતાઓ વધી જાય. એ જ રીતે ભેજના લીધે સ્કિન ડિઝીઝ, ફંગલ ઇન્ફેક્શન એ બધા રોગો પણ થવાની શક્યતા વધી જાય. એટલે બને એટલું બહારનું જંક ફૂડ અવોઇડ કરી અને ઘરનું તાજું બનાવેલું અને બને ત્યાં સુધી ગરમ ગરમ ફૂડ જ જમવું જોઈએ આ સિઝનમાં ખાસ.
અત્યારે વૃદ્ધોને તો ખાસ ધ્યાન રાખવું જોઈએ, પણ તેની સાથે સાથે અત્યારે ચંદ્રકાંતભાઈ કોલેરાના કેસમાં પણ સતત વધારો જોવા મળી રહ્યો છે. તેની પાછળનું કારણ શું અને કેવી રીતે તેને ડિટેક્ટ કરી શકાય છે?
હા, કોલેરા જે છે એ બી પાણી થી થતો રોગ જ છે. પાણીમાં કોલેરાના જંતુ હોય છે અને જે જીઆઈ સિસ્ટમ છે, આપણી જે પાચન તંત્ર છે, એને ઇફેક્ટ કરે છે. કોલેરામાં છે ને રાઈસ વોટર સ્ટૂલ એવું આપણે કહીએ કે જે આપણે રાઈસ ચોખાનું ઓસમણ જે હોય એ ટાઈપનું ઝાડા થતા હોય છે અને એ ઝાડા દિવસમાં 30 થી 50 વાર થતા હોય. એટલે વહેલી તકે જો આવા કોઈ કેસ જોવા મળે તો વહેલી તકે એને હોસ્પિટલમાં જઈ સારવાર લેવી જોઈએ, પ્રોપર હાઇડ્રેશન રાખવું જોઈએ. અને આવા કેસ જે ચેપી પાણી જે આ લોકો પીતા હોય એ એકબીજાથી થઈ શકે, એટલે એ જે પાણી જ્યાંથી થતું હોય, એટલે જ્યાંથી જે પાણીનો નિકાલ થઈ શકે તો એ પાણીનો નિકાલ કરવો જોઈએ. અને આવા જેટલા બી કેસો હોય એ જલ્દીથી હોસ્પિટલમાં જઈને સારવાર લે તો એમના જે ડિહાઇડ્રેશનથી કિડની, લીવર એની ઉપર જે સોજા આવતા હોય એ અટકાવી શકે.
સાથે ચંદ્રકાંતભાઈ, આજે કોલેરા અને જે બધા કેસ છે જે અત્યારે હાલ તો બાળકોમાં પણ જોવા મળતા હોય છે, એટલે બાળકોએ અત્યારે હાલ તો ખાસ કેવી રીતનું ધ્યાન આમાં રાખવું બહુ જરૂરી છે અથવા તો તેમના પેરેન્ટ્સે કેવી રીતનું ખાસ ધ્યાન રાખવું જરૂરી જોવા મળે છે?
બાળકો અને પેરેન્ટ્સને બી એ જ કહેવાનું કે ચોખ્ખાઈ રાખે, પાણી જે છે એ ગમે ત્યાંથી લાવે પણ પાણી છે ને ઉકાળીને ગરમ કરીને પછી જ પીવે અને ચોખ્ખું કરીને જ પીવે તો જ કોલેરાનો રોગ મટી શકે. અને જેમ મેડમે કીધું એમ કે કોઈ બી ખાવાનું જે છે જંક ફૂડ નહીં ખાવું જોઈએ, બહારનું ખાવાનું ટાળવું જોઈએ. બહારનું ખાવાનું ટાળવાથી આ કોલેરા, ટાઇફોઇડ છે એ બધા રોગોને આપણે ટાળી શકીએ. ગરમ ગરમ ઘરનું જ ખાવાનું ખાવું.
સાચી વાત છે. એક બાજુ જે રીતે દર્શક મિત્રો, બહુ સાચી એવી વાત છે કે જ્યારે આપણે રોગચાળાની વાત કરીએ છીએ તો રોગચાળો અત્યારે તો ખૂબ જ મોટી માત્રામાં અત્યારે વકરી રહ્યો છે અને સાથે બંને ડૉક્ટર્સ પણ એમ જ કહી રહ્યા છે કે ના, બહારનું સૌથી પહેલાં તો અત્યારે ટાળવું બહુ જરૂરી છે. આ થોડું અઘરું છે પણ ટાળવું પણ બહુ જરૂરી છે, કારણ કે અત્યારના સમયની વાત કરીએ તો ક્યાંક ઘરનું ના ભાવે પણ બહારનું પહેલું ભાવે એવું લોકો અત્યારે વિચારતા હોય છે. પણ તેની સાથે સાથે અત્યારે ખાસ તકેદારી રાખવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. ધ્રુતિબેન, જ્યારે આપણે વૃદ્ધોની તો વાત કરીએ અને સાથે સાથે બાળકોની પણ આપણે વાત કરીએ તો બાળકોમાં પણ અત્યારે તો કેવા પ્રકારના કેસ સામે આવી રહ્યા છે અને તેમણે કેવા પ્રકારના પ્રિવેન્શન રાખવા બહુ જરૂરી છે?
બાળકોમાં પણ પાચનને લગતી તકલીફો જેમ કે પેટનો દુખાવો, તો આ સિઝનમાં બાળકો એ કમ્પ્લેન કરી શકે. તો એના માટે જે પહેલા વડીલો જે આપણને શીખવાડતા હતા, કદાચ હવે એ ભૂલાઈ ગયું છે, પણ હિંગને 9 શેકા ગરમ પાણીમાં પેસ્ટ બનાવી અને એને ડૂંટીની સરાઉન્ડિંગ ભરી દેવી જોઈએ. તો એનાથી એની જો કોઈ નાની કમ્પ્લેન હોય તો એમનેમ જ પ્રિવેન્ટ થઈ જશે. કમ્પ્લેન વધે તો નો ડાઉટ કે તમારે કોઈ પણ ડોક્ટર કે આયુર્વેદિક નજીકના વૈદ્યનો સંપર્ક સાધવાનો જ છે, પણ ઘરેલું એક પ્રયોગ તમે આ કરી શકો. જેમ કે તમે અત્યારે ખબર જ છે બધાને કે પેટના દુખાવાની કોઈ બી કમ્પ્લેન હોય તો ગ્રાઇપ વોટર આપતા હોય છે. તો ગ્રાઇપ વોટર એ શું છે? તો કે અજમાનું પાણી જ છે, જે અજમો તમારા ઘરમાં જ છે. સેમ રીતે નાના બાળકને આ સિઝનમાં બાળક હોય એટલે શરદી અને ભેજ પકડાય એટલે શરદી પણ વધી જતી હોય છે. તો શરદીમાં પણ અજમો જે છે એ સારું એવું કામ કરતી હોય છે. અજમાની પોટલી બનાવી, અજમો ગરમ કરી અને એને રૂમાલમાં બાંધી પોટલી ટાઈપનું બનાવી અને છાતીના સરાઉન્ડિંગ અજમાની પોટલીનો શેક કરવામાં આવે તો પણ બાળકને શરદીથી ઘણું રક્ષણ મળી શકે છે. એટલે બાળકોમાં ખાસ કરીને આ સાચવવું જોઈએ. સેમ રીતે બાળક રમવા વધારે જતું હોય, ઘરમાં ટકે નહીં આ સિઝનમાં, અને બહાર જેમ ડોક્ટરે વાત કરી તેમ કે ભાઈ તમારું રોગચાળો વધારે છે, મચ્છરજન્ય રોગો થવાની શક્યતા વધારે છે, એટલે બાળકને જયારે બહાર મોકલીએ ત્યારે એને ફૂલ સ્લીવના કપડાં પહેરાવવા, એ બધું પણ એક કેર કરી શકાય.
ધ્રુતિબેન, સાથે વધુ એક પ્રશ્ન આપને જ કે જ્યારે આપણે બાળકોની તો વાત કરી રહ્યા છે કે તેમણે અત્યારે સાર સંભાળ રાખવી બહુ જરૂરી છે, પણ યુથની વાત કરીએ તો યુથમાં પણ અત્યારે આ જ પ્રકારના જે ઇસ્યુ ઘણા બધા જોવા મળી રહ્યા છે. મેં જે રીતે હમણાં કહ્યું ને કે અત્યારે ઘરનું ના ફાવે પણ બહારનું સૌથી પહેલાં ફાવે. બહાર નીકળો તો અત્યારે સૌથી પહેલાં એ લોકો જંક ફૂડનો ક્યાંક જે સૌથી વધારે પ્રિફર કરતા હોય છે કે આપણે બહારનું ખાઈને પછી ઘરે જઈએ, એવી રીતની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. પણ અત્યારે યુથમાં અત્યારે જે પેટના દુખાવો હોય કે પછી અત્યારે તો એમ કહેવાય ને કે ઝાડા ઉલટી, એ કેસમાં પણ ઘણો વધારો જોવા મળી રહ્યો છે. તો યુથને પણ અત્યારે કેવી રીતનું ધ્યાન રાખવું બહુ જરૂરી છે?
બિલકુલ. યંગસ્ટરે સૌથી પહેલા તો કામમાં એ એટલા બધા ઇન્વોલ્વ થઈ જતા હોય છે કે જમવાનો ટાઈમ થાય, ભૂખ લાગી હોય પણ ભૂલી જતા હોય છે. એટલે સૌથી પહેલા તો એમણે એ ધ્યાન રાખવું જોઈએ કે ભાઈ જમવાનો ટાઈમ થાય છે ત્યારે પ્રોપર તમારે જમી લેવું જોઈએ. સેકન્ડ, અત્યારે કબજિયાત જે છે એ પણ ઘણાને હેરાન કરતો હોય છે, તો કબજિયાત ના થાય એના માટે પણ તમે ફાઈબર્સ કન્ટેન્ટ જેમ કે સુરણ તમે કહી શકો કે રોજ બાફેલો એક ટુકડો સુરણનો તમે ખાઈ શકો.
એ જ રીતે પ્રિવેન્શન જે કરવાનું છે તો એના માટે એક સાઉથમાં છે, સાઉથમાં એક રેસ્ટોરન્ટ છે, જ્યારે ચોમાસાની સિઝનમાં તમે ત્યાં જાઓ તો એ લોકો એને ચુક્કુ વલ્લમ કહે છે. ચુક્કુ વલ્લમ એ છે કે સૂંઠનું પાણી, એ લોકો તમને સૂંઠનું પાણી સર્વ કરે છે. તો તમે ક્યાંય પણ ઓફિસ કે જોબ માટે નીકળ્યા છો પણ બોટલમાં સૂંઠનું પાણી ભરીને જાઓ છો ગરમ, તો ટાઈમ મળે ત્યારે સીપ સીપ સૂંઠનું પાણી પણ પીધા કરશો તો પણ એ તમારું જે પાચન છે એ ઘણું પ્રોપર રાખશે. એ સિવાય જે છે કે તમારે
એટલે કે અત્યારે જી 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 ધૃતિબેન જી.
એ સિવાય પણ જેમ વાત કરીએ એમ કે તમે કદાચ બહારનું પણ ખાવાનું થાય છે તો તમે લોકેશન કે જે અત્યારે ઘણી બધી જગ્યાએ તમને ગરમ ગરમ બનાવીને પણ સર્વ કરતા હોય છે, એટલે એવી રેસ્ટોરન્ટમાં જઈને જ તમારે જમવું જોઈએ.
જી બિલકુલ. ચંદ્રકાંતભાઈ, એક બહુ જ મહત્વનો પ્રશ્ન. મેં જે રીતે યંગસ્ટરની વાત કરી ને કે ના, યંગસ્ટર અત્યારે હાલ તો બહારનું ક્યાંક ફૂડ અત્યારે હાલ પ્રિફર કરતા હોય છે, તેમના પણ જે અત્યારે હાલ તો ટાઇફોઇડ હોય કે મેલેરિયા હોય કે પછી અન્ય એવા કેસમાં વધારો જોવા મળે છે. અત્યારે જે આ આંતરડામાં ઇન્ફેક્શનની જે બાબત ઘણી બધી જોવા મળતી હોય છે યંગસ્ટર્સમાં પણ, કે ના, આંતરડામાં ઇન્ફેક્શન થતું હોય છે કે જેના કારણે તેઓ ખાઈ શકતા નથી, ઇવન જો કોફી કે એવું કંઈ પણ પીવે તો પણ એ બહાર આવી જતું હોય છે. તેને લઈને શું કહેશું કે કેવા પ્રકારનો અત્યારે રોગ છે અને સાથે સાથે તેમાં પણ કેવી રીતની ધ્યાન રાખવું બહુ જરૂરી છે?
એટલે જે મેડમે કીધું એમ કે ગરમ ફૂડ નહીં ખાય અને ઠંડુ ખાવાનું ખાય તો એમાં ટાઇફોઇડ છે, બીજું કોલેરા જે આપણે વાત થઈ, ઘણા બધા કેસ છે. એટલે એક્યુટ જે ગેસ્ટ્રોએન્ટરાઇટિસ ટાઈપના કેસ હોય એ બધા કેસમાં આવું જ થાય છે કે આંતરડા પર થોડો સોજો આવે અને ખાવા પીવાનું નથી જતું એમને. એ લોકોનું શું હોય છે યંગસ્ટર્સનું કે કામ વધારે હોય છે, મેડમે જે વાત કરી એમ કે કામ વધારે હોય છે, ખાવા પીવાનામાં ધ્યાન રાખતા નથી અને જ્યારે બી ખાય ત્યારે જંક ફૂડ ખાઈ લે છે, બહારનું ખાઈ લે છે. તો એમને લીધે થઈને એમનું જે હાઇડ્રેશન પ્રોપર મેન્ટેન થવું જોઈએ એ બી નથી થતું. ફૂડની જે ઓક્સિડન્ટ, એન્ટીઓક્સિડન્ટ જે મળવા જોઈએ બોડીમાં, જેને લીધે થઈને આપણું બોડી રોગપ્રતિકારક શક્તિ સામે લડી શકે, એ બી પ્રોપર મેન્ટેન નથી થતું. તો આવું નહીં થાય એના લીધે થઈને એક તો જે ચેપી રોગો છે, આજે ટાઇફોઇડ જેવા રોગો છે એ થતા હોય છે. બીજું કે ઓછી રોગ પ્રતિકારક શક્તિને લીધે થઈને ટીબી જેવા રોગો બી થતા હોય, જે આંતરડાને થઈ આંતરડામાં સોજો લાવીને આંતરડાને ચિપકાવી દે છે, એટલે એને લીધે થઈને બી ક્યારેક આંતરડાના ઓપરેશન બી કરવા પડે ટીબી જેવા રોગો. તો આ બધા ખાવા પીવાનું પ્રોપર લેવું જોઈએ, ચોખ્ખું ખાવાનું લેવું જોઈએ અને ગરમ ખાવાનું લેવું જોઈએ, જેનાથી ખાસ કરીને આવા ટાઈમમાં અને પ્રોપર ટાઈમ પર ખાવાનું લેવાથી યંગસ્ટરોને બીજી પાચન તંત્રની બીમારીમાંથી આપણે રોકી શકીએ.
ચંદ્રકાંતભાઈ, ક્યાંક એવી પણ અત્યારે હાલ તો બાબત સામે આવે છે કે આ બધા જે કેસ જે સામે આવતા હોય છે ક્યાંક સિવિયર પણ અત્યારે હાલ તો બની જતા હોય છે, તેને આપ કઈ રીતે જુઓ છો?
હા, એ જ હું કહું છું કે તમને જ્યારે ડાયરિયા, વોમિટિંગ એટલું બધું સિવિયર હોય ત્યારે બોડીમાં પાણીનો અભાવ થઈ જતો હોય, ડિહાઇડ્રેશન જેમને કહેવાય. એટલે આને લીધે થઈને લોકો યંગસ્ટરને શું હોય કે એક બે વાર છે, હમણાં કામ પતાવીને પછી ડોક્ટરને બતાવી આવીશ, તો ત્યાં સુધી સાંજ પડી જાય. સાંજ પડી જાય એટલે એ કોઈ દવા મેડિકલમાંથી લઈ લે અને પછી ઘરે જતા રહે, ઘરે જઈને સુઈ જાય. એટલે ત્યાં સુધીમાં જે બોડીમાં પાણીનો જે સંગ્રહ થવો જોઈએ, બોડીમાં જે ચોક્કસ પ્રમાણમાં પાણી મળી રહેવું જોઈએ એ મળે નહીં. એમના લીધે થઈને આ કેસો સિવિયરિટીમાં પામે છે અને એના લીધે જ સૌથી બોડીમાં સૌથી પહેલું અવયવ જે પકડાય પાણી ના હોય તો એ કિડની છે, કે જેના લીધે જેમ કિડની પર પેશાબ ઓછો કરે તેમ પછી બોડીમાં એ કચરો જમા થાય અને એને લીધે થઈને એ પછી બધા જ અવયવ ઉપર અસર કરે, જેમ કે હાર્ટ છે, લીવર છે, બધા અવયવ ઉપર ધીરે ધીરે, એટલે આવા કેસો પછી સિરિયસ થઈ જાય.
બિલકુલ. અને સાથે સાથે જ્યારે આપણે સિવિયર કેસની વાત કરીએ તો અત્યારે ધૃતિબેન, એમ કહેવાય છે કે ઘણા ઘણે જ અત્યારે હાલ તો ડૉક્ટર બની જતા હોય છે, તેના લઈને શું કહેશો આપ?
હું હવે એ જ કહેવા જતી હતી કે આ જેમ ડોક્ટરે વાત કરીને આપણે ક્યારના જે ડિસ્કશન કરી રહ્યા છે કે તાવ છે, ઝાડા છે, ઉલટી છે, ડિસેન્ટ્રી છે, મલેરિયા છે, ડાયરિયા થઈ હોય, તો જનરલી છે ને પહેલા લોકો એમાં ઘરેલું અખતરાઓ કરવા બેસી જાય છે, પછી ના મટે પછી ડોક્ટરની એડવાઇસ લેવા જાય છે. પણ આ બધા રોગોમાં આ સિઝન માટે ખાસ કરીને ક્યારેય ઘરેલું અખતરા કરવા ના જોઈએ. તમારે ડોક્ટરની સલાહ લેવાની જ છે, જે પણ પેથી સિલેક્ટ કરો એ પેથી, પણ કોઈ પણ ડોક્ટરના ગાઈડન્સ હેઠળ જ સારવાર કરવી જોઈએ. અને આયુર્વેદમાં તો બહુ સરસ કીધું છે કે આ ઋતુમાં તમારે મિત આહાર કરવાનો છે. મિત આહાર એટલે શરીર તમને જેટલી પણ ભૂખ છે એનાથી 1/4 ભાગ તમારે ખાલી જ રાખવાનો છે. જો એ સમજીને ચાલશો તો રોગોથી ઘણા અંશે તમે બચી શકશો.
એટલે જે આહાર લેવાનો એના કરતાં ઓછો લેવાનો એમ ને?
તમને જેટલી પણ ભૂખ લાગી છે એના 4 ભાગ પાડી દો, ચોથા ભાગનો પાર્ટ જે છે એ ખાલી જ રાખવાનો છે. 1/4 ભાગ ખાલી રાખીને જ તમારે 3/4 ભાગ જ આહાર લેવાનો છે.
ઓકે. ચંદ્રકાંતભાઈ, એક છેલ્લો સવાલ આપને કે અત્યારે હાલ જે ઘણા બધા રોગચાળો જે વધી રહ્યો છે તેને લઈને જાહેર જનતાને એક મેસેજ શું આપશો કે કેવી રીતે તેમણે અત્યારે તો સ્વાસ્થ્યની સંભાળ રાખવી?
આમ ખાસ તો બધી જ વાત થઈ ગઈ આપણે કે ચોક્કસ આપણું પોતાના શરીરનું મેન તો ખાસ ધ્યાન રાખવાનું અને કોઈ બી બહારનું ખાવાનું નહીં ખાવાનું. ચોખ્ખા આજુબાજુ જ્યાં તમે ઓફિસમાં કે જ્યાં તમે કામ કરતા હોય ત્યાં ચોખ્ખાઈ રાખવાની.
ફૂલ સ્લીવના કપડાં પહેરવા, જેથી મચ્છરજન્ય રોગો હોય એને ટાળી શકો. ઘરે બી જે વાતાવરણ, મતલબ જે કુંડા હોય છે એમાં જે પાણી ભરાયેલા હોય છે એને સાફ સફાઈ કરવી અને ચોમાસાની ઋતુ દરમિયાન જે બી ખાબોચિયા ને એ બધું ભરાયેલો હોય એનો ચોક્કસ નિકાલ થાય એનું ખાસ ધ્યાન રાખવાનું. બીજી વસ્તુ યજ્ઞભાઈ, મારે એ કહેવાનું હતું કે આ સિઝનમાં આપણે સ્વાઇન ફ્લૂના કેસો બી બહુ જોતા હોઈએ છીએ. એટલે સ્વાઇન ફ્લૂના કેસમાં એવું છે કે આપણે ત્યાં જે સિઝન છે એ જૂન જુલાઈથી સ્ટાર્ટ થાય સ્વાઇન ફ્લૂના કેસ, અને એ જે છે એ જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ સુધી રહેતા હોય છે. અત્યારે અમે જે જોઈએ છે ડેન્ગ્યુ, મેલેરિયા આ બધા કેસો તો છે જ, ગેસ્ટ્રોએન્ટરાઇટિસ, ડાયરિયા, વોમિટિંગના કેસો તો છે જ, સાથે સાથે સ્વાઇન ફ્લૂના કેસો બી એટલા બધા જ આવે છે. જે શરદી, ખાંસી, તાવ એવું હોય છે, જે આપણે રૂટીન ગણીએ કે ભાઈ આ તો શરદી ખાંસી કાલે ઠંડુ પી લીધું એટલે થયું, પણ એકચ્યુઅલમાં એવું નથી. યંગસ્ટર્સમાં સ્વાઇન ફ્લૂનો એટલો બધો વાંધો આવતો નથી, પણ કેસો યંગસ્ટર્સમાં બી અમારી પાસે એવા આવેલા છે કે સ્વાઇન ફ્લૂ એકવાર થાય પછી કેસ બહુ ક્રિટિકલ થઈ જાય છે અને પછી એકવાર ફેફસા ખરાબ થઈ જાય એટલે પછી એમાં કોઈ ચોક્કસ નિદાન બી, સારવાર બી નથી. અને જે લોકો મોટી ઉંમરના વ્યક્તિઓ છે એમને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, બીજા હૃદયના રોગ.
અને ચંદ્રકાંતભાઈ, તમે જે રીતે ઝાડા ઉલટીની વાત કરી, સાથે સાથે યુરિનમાં પણ જે અત્યારે તો પ્રોબ્લેમ્સ ઘણા બધા જોવા મળતા હોય છે, વધારે હોય કે પછી ઓછો હોય, અને તેને લઈને પણ આપ શું કહેવા માંગશો?
હા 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 હા, જો યુરિન ઓછું થવાથી કે યુરિન ન જવાથી બી યુરિનમાં જે બેક્ટેરિયા હોય એ ઇન્ફેક્શન ફેલાવીને યુરિનનું ઇન્ફેક્શન ફેલાવે છે, જેના લીધે થઈને યુરિનના રોગો બી, યુરિનરી ટ્રેક ઇન્ફેક્શન આપણે જેને કહીએ, યુરિનના રોગો બી થાય છે. અને ક્યારેક એ જે બેક્ટેરિયા જંતુ હોય છે એ કિડની સુધી પહોંચીને કિડનીનો રોગ પાયલોનેફ્રાઇટિસ, નેફ્રાઇટિસ એવું કરે છે, જેને લીધે થઈને ક્યારેક લોકોને લાંબા સમય સુધી એન્ટીબાયોટિકની ડોઝ ઘરે, હોસ્પિટલમાં અને ઘરે 14થી 21 દિવસ સુધી લાંબો ટાઈમ સુધી ડોઝ લેવા પડે છે. એટલે આ બધા રોગોનું રોકવા માટે, કિડનીના ખાસ રોગોનું રોકવા માટે તો મેન પાણી જ છે કે પ્રોપર યુરિન, પેશાબ બરાબર થશે તો કિડનીના રોગોથી બચી શકાય.
ધૃતિબેન, એક લાસ્ટ એન્ડ ફાઇનલ મેસેજ,
હા.
સોરી,
એક લાસ્ટ એન્ડ ફાઇનલ આપ મેસેજ શું આપશો?
ઓકે, લાસ્ટ એન્ડ ફાઇનલમાં એટલું જ કહેવું છે કે અત્યારે જે ચોમાસાના રોગો છે એમાં પાચનના રોગો અને સાંધાના રોગો. આયુર્વેદ બેઝિકલી આને આમના કારણે થતા રોગો કહે છે, અને આમના લીધે કાચા આમને થતા કારણે થતા રોગોમાં સૂંઠ, મેથી અને દિવેલ એ સારું કામ કરે છે. આ ત્રણેય તમારા ઘરની જ વસ્તુઓ છે, જેને તમને માફક આવે એ રીતે એ પ્રમાણમાં તમે વાપરો તો રોગોથી બચી શકાશે. અને હેલ્ધી ઘરનું સુપાચ્ય આહાર ખાવો છે, ઉકાળેલું પાણી પીવામાં આવે તો વધારે સારું.
બેન, ચંદ્રકાંતભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, રોગચાળો તો વકર્યો છે, તેની સાથે સાથે સાર સંભાળ પણ અત્યારે તો રાખવી બહુ જરૂરી છે. મહેરબાની કરીને ઘરે ડૉક્ટર ના બનતા. તમારા જે પણ અત્યારે તો જે તમારા ફેમિલી ડૉક્ટર હોય કે પછી અત્યારે તો અન્ય કોઈ ફિઝિશિયન હોય કે તેમને અત્યારે તો સૌથી પહેલાં સંપર્ક કરજો અને યોગ્ય રીતની સાર સંભાળ અત્યારે તો લેવી બહુ જરૂરી છે. આજના ટુ the પોઈન્ટમાં બસ આપશો. નમસ્કાર.